Praise the Lord. Good morning. સવારની સલામ મિત્રો. આપણા મુખમાંથી આપણે આ શબ્દો બોલી શક્યા છે. આપણે જીવતાઓની ભૂમિ પર છે. આપણે સાજા, ભલા, તંદુરસ્ત છે. હાલેલુયા. આપણે સાજા, ભલા, તંદુરસ્ત છે. ઈશ્વરની સ્તુતિ કરીએ વાલા મિત્રો, કેમ કે તંદુરસ્તીનો આશીર્વાદ ખરેખર આપણા ઈશ્વર પાસેથી મળે છે. સારું ખાવા પીવાથી, એક્સરસાઇઝ કરવાથી કદાચ આપણે થોડો સમય, જેમ શબ્દો છે કે મેન્ટેન કરી શકીએ, પણ પરમેનન્ટ સોલ્યુશન તો આપણા પ્રભુની પાસે છે. Hallelujah, praise the lord. ચોક્કસ વચન કહે છે, જે શરીરને માટે કરવાનું છે શરીરને માટે કરીએ, જે આત્માને માટે કરવાનું છે આત્મા માટે કરીએ. શરીર જેમ કહેવામાં આવે છે કે અબળ છે એમ, એટલે શરીર માટે જે બળને માટે કરવું જોઈએ ઈશ્વરને શોભતું. હાલેલુયા. જ્યારે આ માસની શરૂઆત થઈ, પ્રભુ એક સુંદર વચન આપણને આપ્યું. યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. એક મજૂરી કરનાર માણસ ઘણીવાર સૂકો રોટલો ખાઈને પણ પાણી પીને આરામથી સૂઈ જાય છે, પણ જે ધનિકો છે તેઓ ઊંઘની ગોળી લઈને પણ ઘણી બધી વાર સૂઈ જતા નથી અથવા સૂઈ શકતા નથી. કારણ ઘણા બધા છે, આપણે જાણીએ છીએ. તેમને જાનનું જોખમ છે, તેમના વાલાઓ જ નાણાં માટે તેમને મારી નાખવા માંગે છે, પડાઈ લેવા માંગે છે, ચોરી લેવા માંગે છે, અથવા સતત એ ધનને કેમનું વધારવું એની ચિંતામાં સમય પસાર થઈ જાય છે.
ઘણીવાર જિંદગીના પ્રભુએ આપેલા વર્ષો પસાર થઈ જાય છે અને એ ધનનો, જગતના ધનનો કોઈ આનંદ હોતો નથી. નીતિ વચન કહે છે, તનતોડ કરીને મહેનત ના કર. પણ જ્યારે પ્રભુ થોડું પણ આપે છે, ઈશ્વર તરફથી આપણને મળે છે, ઈશ્વરની કૃપાથી મળે છે, ઈશ્વરની દયાથી મળે છે, ત્યારે તેની સાથે કોઈ ખેદ મિશ્રિત નથી. જેમ કે ચોરીનો દર, કંઈક એવી બાબતો જે શૈતાન તરફથી છે. પણ જ્યારે આપણે સારું કામ કરીએ છીએ, મહેનત કરીએ છીએ અને પ્રભુ આપે છે, ત્યારે તેમાં કશી પણ ખોટ દેખાતી નથી. હાલેલુયા. એનો આનંદ આપણે કરી શકીએ છીએ. ચોક્કસ જગતની પ્રમાણે ઘણા બધા પ્રશ્નો હોય, ચિંતાઓ હોય, મુશ્કેલીઓ હોય, એને આપણે નકારી શકતા નથી, કેમ કે પ્રભુએ સ્પષ્ટ કહ્યું છે, જગતમાં તમને સંકટ છે, પણ હિંમત રાખો, મેં જગતને જીત્યું છે. Hallelujah, praise the lord. જ્યારે ઓડિયો આવશે ત્યારે તો લગભગ 10-12 દિવસ વીતી ગયા હશે. થોડો હમણાં લેટ ચાલુ છું, નહીં તો અત્યાર સુધી આ માસ પણ પૂરો થઈ ગયો હોય, પણ શારીરિક નબળાઈના લીધે રેકોર્ડિંગમાં થોડો પાછો છું. છતાં પણ દસેક દિવસ રાખું છું કે કદાચ મારાથી મારી તબિયતના લીધે રેકોર્ડિંગ ન થાય તો સમયસર સવાર સાંજનો ઓડિયો મળી શકે. ગયા અઠવાડિયામાં મને ખબર પડી અચાનક જ કે મારું એક વાઈફાઈ નવા માસની શરૂઆતમાં બંધ થવાનું છે, તેને રિન્યૂ કરવાનું છે. અચાનક ખબર પડી કે મારું પ્રાર્થનાનું વ્હીકલ, એનો ઇન્સ્યોરન્સ પૂરો થવાનો છે. અને અચાનક ખબર પડી કે મધ્ય વીજ, જે જીબી આપણે કહીએ, વીજળી જ્યાંથી મળતી હોય, એ લોકોએ મારા બિલને, કેમ કે મારો પ્રાર્થનાનો રૂમ એ સ્ટુડિયો પણ છે, એમાં ઘણા બધા ઉપકરણો છે, જેમાં એસી પણ છે, એટલે 10,000થી વધારે બિલ આવે એટલે એને લોકોએ કોમર્શિયલમાં નાખ્યું અને ટેક્સ લગાવ્યો અને 10ના 19,000 રૂપિયા કરી દીધા. પરંતુ વાલા મિત્રો, ચોક્કસ જે મારે નજદીકની અંદર બાબતો હતી, હું પ્રભુને પ્રાર્થના કરતો હતો, પ્રભુ આમાંનું કશું જ કરી શક્યું એમ પોઝિશનમાં નથી, તમારે કરવાનું છે, મારે કોઈ ખાડો પડવા દેવો નથી તમારા આશીર્વાદોમાં. બપોરની સંગત ચાલતી હતી અને પ્રભુમાં એક એવા વિશ્વાસુએ એક રકમ નાખી. મેસેજ આવ્યો, ખબર ના પડી, નેટવર્ક હતું નહીં, પણ મારું એક કામ એ દિવસે પતી ગયું જે અશક્ય હતું. ચોક્કસ હજુ બે કામ ઊભા છે, પણ પ્રભુ એમાં પણ આપણે માટે રસ્તો કરે છે. આવું સાક્ષી તમારી સાથે એટલે વહેંચું છું કે ઈશ્વરના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. જગતના પ્રમાણે આ દુઃખ છે, તકલીફ છે, સંકટ છે, અથવા આ એક મોટો ખર્ચ છે, પણ એ પ્રભુ છે.
હાલેલુયા. અને માટે નિરાશ થયા વગર પ્રાર્થનાઓ ચાલુ રાખીએ અને ખરેખર મુશ્કેલીઓ જરૂર આવશે, પણ પ્રભુ એમાંથી બહાર કાઢવાનું, આપણને બેઠા કરવાનું, આપણી સંભાળ રાખવાનું તેઓ જાણે છે. હાલેલુયા. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ નથી, તમારા આશીર્વાદોમાં કોઈ દુઃખનો ઉમેરો નથી. હા, મુશ્કેલીઓ છે, સંકટો છે, તકલીફો છે, તમે કહ્યું જ છે એ બધું છે, પણ તમે કહ્યું કે હિંમત રાખો, મેં જગતને જીત્યું છે. તમે બચાવો છો, તમે છોડાવો છો, અને માટે અમે તમારો આભાર માનતા, તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા પ્રાર્થના કરીએ છીએ કે આજે સવારમાં જે કોઈ અમારા વાલા ભાઈ બહેનો, અમારા કોઈ વૃદ્ધો વડીલો, કોઈ જુવાન દીકરા દીકરીઓ, કોઈ વૃદ્ધ પાળક કે કોઈ વિધવા પાળક પત્ની, કે કોઈને એકલા મૂકી દેવામાં આવેલા વ્યક્તિ, કે કોઈ સેવક કે કોઈ સેવિકા જેમના ઘરોમાં આવા પ્રશ્નો થયા છે, મૂંઝવણમાં છે, પ્રભુ આજે સવારે હૃદયથી મારી પ્રાર્થના છે. હા પ્રભુ, અમારા બધાની પ્રાર્થના છે. અમે પ્રાર્થના કરીએ છીએ, જ્યાં જ્યાં કઈથી અવાજ સંભળાઈ રહ્યો છે, અમે બધા જોડાઈએ છીએ. એ બધાના ઘરોના દરવાજા પર આજે પ્રભુ તમારા આશીર્વાદના દસ્તકો પડે.
એ દરવાજો ખોલે અને પ્રભુ એટલા બધા આશીર્વાદો તેઓ જોઈ શકે, તેમની ખોટ તો પૂર્ણ થાય, તેમનું મુશ્કેલી દૂર થાય, તેમનું સંકટ દૂર થાય, પણ પ્રભુ આખા ઘરમાં તમારી પવિત્ર હાજરી ઉતરી આવે, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ ઉતરી આવે અને પ્રભુ તેમના જીવનની સર્વ મુશ્કેલીઓ દૂર થઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમે પણ આજે સવારમાં તમને કહીએ છીએ કે પ્રભુ, અમે કોની પાસે જઈએ? અનંત જીવનની વાતો તો પ્રભુ તમારી પાસે છે. તમારી પાસે પ્રેમ છે, હૂંફ છે, દયા છે. અમે જાણીએ છીએ પ્રભુ કે આ જગતમાં તમારા જેટલો પ્રેમ અમારા પર કોઈ રાખતું નથી, તમારા જેટલી કૃપા, દયા કોઈ રાખતું નથી, તમારી જેમ માફી કોઈ આપતું નથી. ત્યારે પ્રભુ એવા સર્વ પ્રકારના દુઃખી લોકોને પ્રભુ, નિરાશ લોકોને, હતાશ લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. પ્રભુ, દૂર દેશમાંથી પણ પ્રભુ એ તમારા લોકોનું તમે ભરણ પોષણ કરો પ્રભુ. અશક્ય રીતે પ્રભુ તમે એકલા એવા ઈશ્વર છો કે તમે અશક્ય કામો કરી શકો છો. તમે બચાવી શકો છો, તમે જીવાડી શકો છો, તમે સાજા કરી શકો છો, તમે દેખતા કરી શકો છો, તમે સાંભળતા કરી શકો છો, તમે ચાલતા કરી શકો છો, તમે દોડતા કરી શકો છો અને પ્રભુ ફરીથી નવું જીવન આપી શકો છો પ્રભુ. તમે પ્રાણ પાછો આપી શકો છો પ્રભુ. તમે પાપોની માફી આપો છો, તમે અનંત જીવન આપો છો. તમે માણસના દિવસોને બદલી શકો છો, આશીર્વાદિત કરી શકો છો. તૂટેલા ભાગેલાઓને પ્રભુ તમે ફરીથી નવેસરથી બેઠા કરી શકો છો પ્રભુ. ત્યારે પ્રભુ વિનંતી કરીએ છીએ, તમારી કૃપા થવા દો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદ બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગો, એકલા પડી ગયેલા લોકો, સેપરેટ જીવન જીવતા લોકો, પ્રભુ, એવા લોકોની તમે મુલાકાત લેજો, તેમના આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. જેમના દીકરા દીકરીઓએ માતા પિતાને છોડી દીધા છે, તેમની સાથે રહો. કદાચ માતા પિતા બાળકો સાથે વ્યવહાર રાખતા નથી પ્રભુ, તેઓની પર તમે સાથે રહેજો પ્રભુ. જ્યાં કંઈ તમારી સેવાઓ થાય છે, આશીર્વાદિત થાય, માંદાઓ સાજા થાય, લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર થાય, વિદેશ જવાય, નોકરી ધંધો રોજગાર મળે, નાણાંનો, લોનનો, મકાનનો આશીર્વાદ મળે, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય પ્રભુ, અને ખરાબ સોબતોમાંથી છુટકારો મળે. નાના મોટા પાપ ગુના માફ કરો અને સાંજે આભાર મંત્રી લેવા માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરો. આમીન, આમીન, આમીન.